So hello my dear friends, welcome back to my channel Lets Speak English. અને આજે આપણે પ્રેક્ટિસ કરીએ કે કોઝેટિવ વર્બ જે છે Make અને Get. એક્ઝામ્પલ તરીકે તમને હું બતાવું કે ક્યાં ઉપયોગ થાય છે એનો. કે હું એમ બોલું કે હું હસું છું, ઓકે, પણ હું હસાવું છું, ઓકે, તો શું બોલવાનું? હું હસાવું છું, ઓકે. હું પ્રેક્ટિસ કરું છું અને હું પ્રેક્ટિસ કરાવડાવું છું. હું બોલું છું, હું બોલાવડાવું છું. તો આ શું છે? કોઈની જોડે કંઈ કામ કરાવો છો, એને હેલ્પ નથી કરતા, એની પાસે કામ કરાવો છો, તો એના માટે તમારે ઉપયોગ કરવાનો છે Make અને Getનો. ઓકે, તો સૌથી પહેલા આપણે ગેટને ડિટેલમાં પ્રેક્ટિસ કરીએ. સો અહીંયા જુઓ કે Get મીન્સ કે કરાવવું કોઈની જોડે, ગોટ એટલે કરાવ્યું, ગેટિંગ કરાવી રહ્યો છું. પણ હંમેશા તમે ગેટનો ઉપયોગ ક્યારે કરજો કે જ્યારે સેન્ટેન્સની અંદર ઓબ્જેક્ટ નથી, ઓકે, કોણ નથી કે બીજો કોઈ માણસ નથી. ઇન શોર્ટ હું એમ બોલું છું કે હું રૂમ સાફ કરાવું છું, ઓકે, અને હું તેની પાસે રૂમ સાફ કરાવું છું. તો અહીંયા પ્રથમ સેન્ટેન્સમાં જુઓ કે હું રૂમ સાફ કરાવું છું, એટલે પણ કોની જોડે? કોઈ હાજર નથી. તો એવા સેન્ટેન્સની અંદર ગેટનો ઉપયોગ કરો, ઓકે. અને બીજું સેન્ટેન્સ છે ત્યાં મેકનો, એ પ્રેક્ટિસ પછી જોઈએ. પ્રથમ સેન્ટેન્સ જુઓ કે I clean my house, okay, I clean, હું સાફ કરું છું મારું ઘર, ઓકે, હું સાફ કરું છું મારું ઘર અથવા હું મારું ઘર સાફ કરું છું, I clean my house. પણ હું મારું ઘર સાફ કરાવડાવું છું, ઓકે, કોની જોડે એ તમને ખબર નથી, મને ખબર નથી, ત્યારે ગેટનો ઉપયોગ કરો કે I get my house clean. આની અંદર સિક્વન્સ ચેન્જ થાય કે જુઓ આ ક્લીન છે એ ઓબ્જેક્ટની પેલી બાજુ જાય, વર્બ વર્બ લાસ્ટમાં આવે અને વી થ્રીમાં આવે, ઓકે, અને એની પહેલા ઓબ્જેક્ટ આવે. પ્રેક્ટિસ કરો, કારણ કે પ્રેક્ટિસ પછી ખબર પડશે કે I get my house clean, હું મારું ઘર સાફ કરાવડાવું છું, કોની જોડે? That is no any mention, okay. અહીંયા જુઓ, હું મારા બાલ કપાવડાવું છું કોઈની જોડે, તો આઈ કટ હેર, હું બાલ કાપું છું, પણ કપાવડાવું છું તો શું આવે? I get my hair cut, okay, કટનું cut છે વી થ્રી, ઓકે, હું મારા બાલ કપાવડાવું છું, I get my hair cut. આગળ જુઓ કે હું મારી કાર રિપેર કરાવડાવું છું, ઓકે, હું મારી કાર રિપેર કરાવડાવું છું, તો I get a car repaired. શું આવે? I get a car repaired. આમાં શું છે? I get repair a car નહીં, પણ હંમેશા રિપેર્ડ અને વર્બ છે લાસ્ટમાં આવે, I get a car repaired, okay. હું મારા બૂટને પોલિશ કરાવું છું, તો શું આવે? I get my shoes polished.
I get my shoes polished. Okay, આગળ જુઓ કે હું my wall, મારી દિવાલ નહીં પણ મારો રૂમ લઈએ ચલો, અથવા મારા ઘરને, હું મારા રૂમને પેન્ટ કરાવું છું, એટલે કે કલર કરાવડાવું છું કોઈની જોડે, તો શું આવે? I get my room painted. શું આવે? પેન્ટેડ. પેન્ટ એટલે કલર કલર કરાવવો, પેન્ટેડ. ઓકે, અહીંયા જુઓ, I get English spoken. હું ઇંગ્લિશ બોલાવડાવું છું, તો શું આવે? I get English spoken. શું આવે? English spoken. હું બુક્સ બનાવું છું ત્યાં ધ્યાન આપજો. ઓકે, હું ઘડિયાળ રિપેર કરાવડાવું છું અથવા હું મારી ઘડિયાળ રિપેર કરાવડાવું છું, તો I get my watch repaired. Idea છે શું કહેવા માંગે છે? કોઈની પાસે કામ કરાવો છો, એ માણસ સેન્ટેન્સની અંદર નથી, હું વાક્યો બનાવડાવું છું, તો શું આવે? I get sentences made. શું આવે? ધ્યાન આપજો કે I get sentences made. હું વાક્યો બનાવડાવું છું, હું વાક્યો બોલાવું છું, તો I get sentences spoken. હું વાક્યો શીખવડાવું છું કોઈની જોડે તમને, તો શું આવે? I get sentences learned. Understood? Clear છે ટોપિક? આગળ જુઓ કે હું તમે વીડિયો બનાવડાવો છો, કોની જોડે? મારી જોડે. વીડિયો બનાવવાનું કામ કોની જોડે કરાવો છો? મારી જોડે. તો you get videos made. તમે વીડિયો બનાવડાવો છો, રોજની વાત છે. ઓકે, આગળ જુઓ કે હું મારા દાંત સાફ કરાવું છું, કોની જોડે? ડેન્ટિસ્ટની જોડે, પણ એ ડેન્ટિસ્ટ વાક્યની અંદર નથી. ઓકે, તો I get my teeth clean. Understood? આગળ જુઓ, હું મારું ઘર સાફ કરાવું છું, I get my house clean. હું મારો મોબાઈલ રિપેર કરાવડાવું છું, I get my mobile repaired. Understood? આગળ જુઓ કે હું ટિકિટ બુક કરાવડાવું છું, કોની જોડે? તો એ તમને ખબર નથી, મને ખબર નથી. I get ticket booked. I get ticket booked. હું ગાર્ડન સાફ કરાવડાવું છું, તો શું આવે? I get the garden cleaned. હું ગાર્ડન સાફ કરાવડાવું છું. હું ફોટો પડાવડાવું છું, કોની જોડે એ ખબર નથી. I get my photos clicked. I get my photos clicked. Okay, હું વાક્યો બનાવડાવું છું તો I get sentences made. હું ઇંગ્લિશ બોલાવડાવું છું તો I get English spoken. I get English spoken. Understood? શું કહેવા માંગે છે? કોઈની જોડે કામ કરાવો છો, શું મૂકવાનું છે? Get. હું ઇંગ્લિશ બોલાવડાવું છું તો શું આવે? I get English spoken. હું ઇંગ્લિશ લખાવડાવું છું, I get English wrote, written, sorry, V three આવે. અન્ડરસ્ટુડ? તો આ છે ગેટ નો ઉપયોગ કે જ્યાં સેન્ટેન્સની અંદર તમે કંઈક કામ કોઈને કરાવો છો પણ એ બીજો વ્યક્તિ સેન્ટેન્સની અંદર નથી. હવે જોઈએ કે જો બીજો વ્યક્તિ છે તો પછી કેવી રીતે એને બોલવું. જેમ કે હું ઇંગ્લિશ બોલાવડાવું છું અને હું તમને ઇંગ્લિશ બોલાવડાવું છું, I make you spoken English. So clear? હવે જોઈએ આપણે કે Make ને કેવી રીતે આપણે યુઝ કરવો. તો Make અને Get છે એ કોઝેટિવ વર્બ છે, ડિટેલમાં પ્રેક્ટિસ કરીએ. સો let's start. બોર્ડની ઉપર કેટલાક વાક્યો છે, પણ સૌથી પહેલા તમે સમજી લો કે આનો કોન્સેપ્ટ શું છે. Make એનું ભૂતકાળ છે મેડ. Make એટલે બનાવવું એ થાય, ઓકે. પણ આ Make એ અલગ રીતે આપણે યુઝ કરીએ છીએ. મેકિંગ બનાવી રહ્યો છું, ઓકે. Will make એટલે બનાવીશ, મીન્સ કે ટેન્સ જોડે એનો મિનિંગ ચેન્જ થાય છે, ઓકે. હું એમ કહું છું કે હું તમને ઇંગ્લિશ બોલાવું છું, હું ઇંગ્લિશ બોલું છું તો I speak English, પણ હું ઇંગ્લિશ બોલાવું છું તો I make speak English. પણ અહીંયા મેકનો ઉપયોગ હંમેશા અહીંયા જુઓ કે ઓબ્જેક્ટિવ કેસ આવતો હોય ત્યારે થાય છે, ઓકે. પ્રથમ સેન્ટેન્સ જુઓ કે હું તમને ઇંગ્લિશ બોલાવું છું, ઓકે. હું ઇંગ્લિશ બોલું છું તો I speak English. આટલું તમે ધ્યાને લો કે I speak English, હું ઇંગ્લિશ બોલું છું, પણ હું તમને તો I you speak English નહીં, I make you. શું આવે? I make you. આની ઉપર તમે ધ્યાન આપો કે I make you speak English, હું તમને ઇંગ્લિશ બોલાવું છું. હું તમને હસાવું છું, હું હસું છું તો આઈ લાફ, પણ હું તમને હસાવું છું, Make you laugh. શું આવે? ધ્યાન આપજો કે I make you laugh. Structure પર ફક્ત ધ્યાન આપો કે હું હસું છું, આઈ લાફ, તમને હસાવું છું, Make you. શું આવે? Make you. Understood? આ છે કોન્સેપ્ટ, ઓકે. અહીંયા જો સેકન્ડ સેન્ટેન્સ છે કે તમે મને ઇંગ્લિશ બોલાવો છો, you speak English, તમે ઇંગ્લિશ બોલો છો, પણ તમે ઇંગ્લિશ બોલાવો છો, you make me speak English. શું આવે? અહીંયા જુઓ, you speak English, તમે ઇંગ્લિશ બોલો છો, પણ તમે ઇંગ્લિશ બોલાવો છો અને કોઈ કોને બોલાવો છો?
તો કે મને, તો Make me એટલે કે મને ઇંગ્લિશ બોલાવો છો. તમે મને હસાવો છો, You make me laugh. તમે મને હેલ્પ કરો કરવડાવો છો કોઈની જોડે, You make me help. Understood? શું કહેવા માંગે છે? તમે મને સેન્ટેન્સ બનાવડાવો છો, You make me make sentences. તમે મને સેન્ટેન્સ બોલાવડાવો છો. ઓકે, હું તમને બોલાવું છું સેન્ટેન્સ, તો I make you speak sentences. Understood? આ છે કોન્સેપ્ટ. આગળ જો થર્ડ છે, તે રૂમ સાફ કરે છે, તો શું આવે? She cleans the room એવું આવે. પણ હું એમ બોલું કે તેની પાસે તે રૂમ સાફ કરાવે છે કોઈની જોડે, તો She makes her clean the room. તે કોઈ છોકરી જોડે, છોકરી માટે શું વપરાય? હર. તે તેણીને રૂમ સાફ કરાવે છે. અન્ડરસ્ટુડ? હું કાર તેની પાસે રિપેર કરાવું છું અથવા હું મનનને કાર રિપેર કરાવું છું. હું કાર રિપેર કરું છું તો શું આવે? ધ્યાન આપજો કે આઈ પછી આવે રિપેર અ કાર, એટલે હું કાર રિપેર કરું છું, પણ હું રિપેર કરાવું છું કોની જોડે? મનનની જોડે, તો Make મનન આવે. શું આવે? Make Manan. Understood? Clear થઈ ગયું concept? Okay, I make Manan repair a car. Okay, આગળ જુઓ, હું તમને હસાવું છું, I make you laugh. હું તમને હસાવું છું, તમે મને હસાવો છો, You make me laugh. Okay, તે મનનને હસાવે છે, તો He make Manan laugh. કોઈ અહીંયા ઓબ્જેક્ટિવ કેસની જગ્યાએ તમે નામનો ઉપયોગ કરી શકો. Okay, I make you practice. હું તમને પ્રેક્ટિસ કરાવું છું, હું તમારી જોડે પ્રેક્ટિસ કરાવડાવું છું. અન્ડરસ્ટુડ? શું કહેવા માંગે છે અહીંયા ધ્યાન આપો. આગળ શું છે? I make you laugh. હું તમને હસાવું છું. Okay, I make her read books. હું તેની પાસે રીડ બુક્સ રીડ કરાવડાવું છું અથવા હું તમને બુક રીડ કરાવું છું, મતલબ હેલ્પ નથી કરતો પણ તમારી જોડે કંઈક કામ કરાવું છું. ઓકે, I read books. હું બુકો વાંચું છું, પણ હું તમને બુક વંચાવડાવું છું, તો I make her, sorry અહીંયા Make હર, હું તેણીને બુક વંચાવું છું, વંચાવડાવું છું. અન્ડરસ્ટુડ? હું સેન્ટેન્સ લખાવડાવું છું તમને, તો I make you write sentences. હું તમને વાક્યો લખાવું છું, હું તમને વાક્યો બોલાવું છું, તો શું આવે? I make you speak sentences. Okay, I make you speak sentences. હું તમને વાક્યો શીખવાડાવું શીખડાવું છું. ઓકે, તો I make you learn sentences. શું કોન્સેપ્ટ છે? કોઈને કંઈ કામ કરાવો છો. ઓકે, આગળ જુઓ, હું તેને વેજીટેબલ કપાવડાવું છું. ઓકે, કટ the vegetable એટલે શાકભાજી કટ કરાવું છું. ઓકે, તો I make હર, હું તેણીને કટ the vegetables, vegetables શું કરાવું છું કે કટ કરાવું છું અથવા ચોપ કરાવું છું. આગળ જુઓ, my mother, મારી મમ્મી મારી બહેનને રંધાવે છે, એની જોડે કામ કરાવે છે. Okay, my mother makes my sister cook. મારી બહેનને શું કરે છે? રંધાવે છે. ઓકે, આગળ જુઓ, I make you laugh, હું તમને હસાવું છું. હું કાર રિપેર કરાવું છું. ઓકે, તો I make you repair a car. તમે મને ઇંગ્લિશ બોલાવડાવો છો. You make me speak English. મારી જોડે પ્રેક્ટિસ કરો, કેટલાક પ્રેક્ટિસ પ્રેક્ટિસ કરીએ સેન્ટેન્સ લઈ કે તમે વાર્તા લખાવડાવો છો. You make me write a story. તમે મને વાર્તા લખાવડાવો છો. ઓકે, તમે રૂમ સાફ કરાવડાવો છો કોઈ પણની જોડે, કે તમે તેને રૂમ સાફ કરાવડાવો છો અથવા તમે મનનને રૂમ સાફ કરાવડાવો છો, તો શું આવે? You make Manan clean the room. You make Manan clean the room. તમે મનનને ઇંગ્લિશ બોલાવો છો. You make speak you make Manan speak English. તમે મનનને ઇંગ્લિશ લખાવડાવો છો. You make Manan write English. તમે મનનને સેન્ટેન્સ બનાવડાવો છો. You make Manan make sentences. તમે મનનને કાર રિપેર કરાવો છો. ઓકે, તો you make Manan repair a car. Understood? Clear છે કે તમે મને હસાવો છો? You make me laugh. હું તમને હસાવું છું. I make you laugh. હું તમને ઇંગ્લિશની પ્રેક્ટિસ કરાવું છું. I make you practice English. I make you practice English. Okay, understood? તો તમે કોઈને કંઈ કામ કરાવડાવો છો, ઓકે, ફોર્સફુલી, તો મેકનો ઉપયોગ કરવાનો છે. ઓકે, ફર્સ્ટ સેન્ટેન્સ જોઈ લો ફરીથી કે હું તમને ઇંગ્લિશ બોલાવડાવું છું. I make you speak English. શું ડિફરન્સ છે મેક અને ગેટમાં? તો અહીંયા જુઓ કે હું સિમ્પલ સેન્ટેન્સ લઉં છું કે I clean the room. હું રૂમ સાફ કરું છું. ઓકે, સિમ્પલ સેન્ટેન્સ છે કે I clean the room, પણ હું તમને રૂમ સાફ કરાવું છું. તો અહીંયા જુઓ કે તમે અને હું અથવા બે વ્યક્તિઓ સેન્ટેન્સની અંદર છે ત્યારે મેકનો ઉપયોગ કરવાનો છે. I make you clean the room. I clean the room. હું તમને સાફ કરાવું છું. I make you clean the room.
અને હું રૂમ સાફ કરાવું છું, પણ તમે કે કોઈ હાજર નથી, તો શું આવે? Get નો ઉપયોગ કરો. I get the room clean. Okay, અને શું આવે? હંમેશા વર્બ છે લાસ્ટમાં આવે અને ક્લીન આવે. ક્લિયર છે? હું ઇંગ્લિશ બોલું છું, I speak English. હું ઇંગ્લિશ બોલાવું છું તમને, તો I make you speak English. અને હું ઇંગ્લિશ બોલાવું છું પણ કોને ક્લિયર નથી, તો I get English spoken. અહીંયા ધ્યાન આપજો કે થર્ડ છે એ થોડું કોમ્પ્લિકેટિવ છે. Okay, I get English spoken. Okay, હું મોબાઈલ રિપેર કરું છું, I repair a mobile. હું તમને મોબાઈલ રિપેર કરાવું છું, I make you repair a mobile. પણ હું મોબાઈલ રિપેર કરાવું છું, કોઈને ખબર નથી કોની જોડે, તો I get my mobile repaired. શું આવે? I get my mobile repaired. Understood? Clear છે? તો આટલો ડિફરન્સ છે મેક અને ગેટનો. સો I hope કે ક્રિસ્ટલ ક્લિયર છે, ટોટલ ક્લિયર છે, સમજમાં આવી ગયું છે. તો લાઈક, શેર અને કોમેન્ટ.